नमस्कार जय हिंद जय भारत पढ़ेगा गुजरात बढ़ेगा गुजरात अग्रसर गुजरात गुजरात मॉडल ये सब क्या है हम सपना देख रहे हैं कि हम गुरु बनेंगे लेकिन जब शाला में स्कूल में गुरु या शिक्षक ही नहीं होंगे तो हम गुरु कैसे बन सकते हैं कल माननीय शिक्षण मंत्री ने विधानसभा में एक ऐसा आंकड़ा प्रस्तुत किया जो हम सभी नागरिकों के लिए शर्म की बात है शर्म से डूब जाना चाहिए मंत्री श्री ने ऐसा बताया कि गुजरात में आज की तारीख में 1606 ऐसी स्कूलें हैं जहां पर मात्र एक ही कायमी शिक्षक है आप खुद सोचिए जब कक्षा एक से लेकर कक्षा आठ के बीच में एक ही शिक्षक होगा तो वह सभी बच्चों को एक साथ कैसे शिक्षा दे सकता है वह कौन सी कक्षा में पढ़ाएगा कौन सा विषय पढ़ाएगा जब कुछ निश्चित ही नहीं होगा तो वह कैसे पढ़ा सकता है इसका बुरा असर वहाँ के बच्चों पर गुजरात के आने वाले भविष्य पर बहुत ही बुरा प्रभाव पड़ रहा है और दूसरी तरफ देखा जाए तो टैट टाट पास गुजरात के भावी शिक्षक जो हज़ारों की संख्या में हैं हम पिछले आठ महीनों से गुजरात सरकार से यही मांग कर रहे हैं कि जितनी भी खाली जगह हैं कक्षा एक से लेकर कक्षा बारह तक सभी माध्यम में कायमी शिक्षकों की भर्ती कीजिए जिसके कारण गुजरात के शिक्षण का स्तर और गुजरात के आने वाले भविष्य में सुधार होगा तभी हम विश्व गुरु बन सकते हैं अग्रसर गुजरात बन सकते हैं और गुजरात को आगे ले जा सकते हैं लेकिन सरकार ऐसा कुछ करना नहीं चाहती है बार बार हमको एक ही बात दी जाती है कि हम भर्ती करेंगे करेंगे लेकिन कब करेंगे कौन से माध्यम में करेंगे कितनी करेंगे कुछ भी पता नहीं है तो हम सरकार से फिर से दो हाथ जोड़कर विनती करते हैं कि जितनी भी खाली जगह है आपके आंकड़े के हिसाब से सभी माध्यम में कायमी शिक्षकों की भर्ती जल्द से जल्द कीजिए क्योंकि जब स्कूल में सभी बच्चों के लिए सही मात्रा में सही प्रमाण में शिक्षक होंगे तभी वह शिक्षक स्वतंत्र रूप से बालकों को पढ़ा पाएगा जब वह बालकों को सही से पढ़ा पाएगा तभी गुजरात का भविष्य सुधर सकता है और गुजरात का शिक्षण का स्तर सुधर सकता है तो गुजरात के शिक्षण मंत्री से और गुजरात सरकार से हम फिर से अपील करते हैं जितनी भी खाली जगह है सभी माध्यम में कामी शिक्षकों की भर्ती जल्द से जल्द कीजिए जय हिंद जय भारत ज्ञान साधना सरकारी शालाओं धीरे धीरे पड़ी भागवाशियार विद्यार्थियों सरकारी शाला પ્રાઇવેટ શાળામાં જશે ત્યારે અંતે નુકસાન સરકારી શાળાને જ થવાનું છે તમારી જો મહેસાહ હોય તમારી ઈચ્છા હોય અને સરકારી શાળાને જો તમારે બેઠી કરવી હોય તો જે સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમને પચીસ હજાર આપવાની જરૂર છે કેમ કે જે સરકારી શાળામાં વિદ્યાર્થીઓ જય સોમનાથ મિત્ર હું જેઠવાના રહીશ સ્ટેટ ટાટ પાસ ઉમેદવાર હાલના જ વિધાનસભાના આંકડા મુજબ સોળસો ને છ શાળાઓ એવી છે કે જે એક જ શિક્ષકથી ચાલી રહી છે તો મારું સરકારને એવું જ કહેવું છે કે જો લોકસભાની ચૂંટણી પહેલાં તમે કાયમી શિક્ષકોની ભરતી મોટા પ્રમાણમાં કરશો તો જ અમે તમને મત આપીશું બાકી અમે તમને મત આપવા નથી હું મારું કુટુંબ મારો પરિવાર કે આજુબાજુના લોકોને પણ હું કહીશ કે ખરેખર આ જે સરકાર છે એ શિક્ષણ માટે કશું જ કરતી નથી એવું તમે જોઈ શકો છો હાલમાં જોયું કે ભાઈ શિક્ષણમાં ભારત છે એ ગબડી અને ચુમ્માલીસમાં ક્રમ પર આવી ગયું છે તો આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે લોકસભાની ચૂંટણી પહેલાં કાયમી ભરતી કેટલા પ્રમાણમાં કેટલી જાહેર કરો છો તે આગળથી જાહેર કરે બાકી અમે આ સરકારને મત આપવામાં નથી જય સોમનાથ સરકારશ્રીને જણાવવાનું કે સોળસોને એક સ્કૂલ એવી છે કે જે ફક્ત એક જ શિક્ષકથી ચલાવવામાં આવે છે વિધાનસભામાં સરકારે સ્વીકાર કર્યો છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં તેર હજારથી વધુ શિક્ષકોની ઘટ છે અને પ્રાથમિકમાં અઢાર હજાર શિક્ષકોની જગ્યાઓ ખાલી છે તો ટોટલ મળીને બત્રીસ હજારથી વધુ શિક્ષકોની ઘટ છે તો અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ બધી જગ્યામાં કાયમી ભરતી સત્વરે કરવામાં આવે અને શિક્ષકોની ઘટ જે છે એ પૂર્ણ કરવામાં આવે સામે સરકારી સ્કૂલો એવી હાલતમાં છે જ્યાં પૂરતા હોદાઓ નથી જ્યાં શિક્ષકો નથી તો બાળકો કેવી રીતે ભણે અને સામે હજારો સંખ્યામાં ટેટ ઉમેદવારો પરીક્ષા પાસ કરીને બેઠા છે અને બેરોજગાર છે

હવે તમે ખુદ વિચારો કે હાલમાં ટેટટેટ પાસ ઉમેદવારો જે વેલિડ છે દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરીને બેઠા છે અને છ મહિનાથી આંદોલન કરી રહ્યા છે કે તમે અમને અમારો હક આપો અમે કંઈ જ વધારે માગી રહ્યા નથી અને અમે શિક્ષણ જગતમાં જે કંઈ પણ કામ છે ભણાવવાનું છે કોઈ પણ કામ છે એ દરેક માટે અમે વેલિડ છીએ અને કામ કરવા માટે તૈયાર છીએ છતાં સરકારને આ એમને ખપતું નથી કે તમે તમારો હક લો અને કાયમી શિક્ષક બાળકોને મળે કંઈ જ નથી પડી એમને અને બસ બીજા બધા ખાતાઓમાં એમને એમને પડી છે કે આ ખાતું આમ છે આ ખાતામાં આ ગુણવત્તા સભર નથી પૂરું પડી રહ્યું તો અમે આ સુધારો કરીએ છીએ પણ તમે તમારો જે છે કામ કે શિક્ષણ ખાતું તમને સંભાળવા આપ્યું છે તો તમે એમાં પૂરેપૂરા રચ્યા પચ્યા રહો એમાં જે ખૂટે છે એ પૂરું કરો બાળકોને પૂરા શિક્ષકો જોઈએ કાયમી જોઈએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષક હોય તો કોઈ પણ મા બાપ કોઈ પણ વાલી એ તે સ્કૂલમાં એને દાખલો અપાવે જ નહીં અને ધીરે ધીરે એમ કરી કરીને સરકારી ખાતું નીચું આવી રહ્યું છે અને પ્રાઇવેટીકરણ વધી રહ્યું છે તમે હાલ ઉપર છો તમારી જોડે પૈસા છે તો તમે કહો છો કે અમે એને અમારા બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવવા મૂકી દઈશું પણ શું એ પૈસા તમારી જોડે જિંદગીભર રહેશે સાત આઠ પેઢી સુધી રહેશે કાલ તો તમારા જોડીથી પૈસા જવાના જ છે ને તો પછી તમારો તમારું જે બાળકનું તમારા છોકરાનું છોકરો હશે એમને ક્યારેક તો ફ્યુચરમાં સરકારી શાળાની જરૂર પડશે ને પણ જો તમે એ જ ઓપ્શન નથી રાખ્યો રાખ્યો હશે જ નહીં તો પછી તમે તમારા બાળકના બાળકને કઈ રીતે એમાં એડમિશન આપશો કઈ રીતે ભણાવશો એ દૂરનો તમે થોડો ખ્યાલ રાખીને તમે કાયમી શિક્ષકોની ભરતી કરો અને સરકારી શાળાઓને જેમ ચાલે છે રાબેતા મુજબ વ્યવસ્થિત રીતે સુસગવડ સાથે એને આગળ વધવા દો અને જે તમે સોળસો ને છ શાળાઓમાં માત્ર એક શિક્ષક કામ કરી રહ્યા છે તો તમે ખુદ વિચારો કે એ શિક્ષક શું શું કામ કરશે કયા ધોરણમાં કેટલા વિષયોમાં કઈ રીતે બાળકોને બધું જ વ્યવસ્થિત એમને શિક્ષણ પૂરું પાડશે કઈ રીતે કેટલો લોડ હશે એમને અને એ સ્કૂલોમાં શું હાલત હશે એકવાર જોઈને જરા અવગત કરો ખુદ સાથે અને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અમે પાસ છીએ અમે વેલિડ છીએ અમે મહેનત કરી છે કાયમી શિક્ષકની ભરતી માટે તો જલ્દીથી અમને સારા સમાચાર આપો અને બાળકોને પ્રોપર સારા શિક્ષકો પૂરા પાડો કાયમી શિક્ષકો જો આપણા ગુજરાત મોડલને ઉપર લાવવું જ છે તો મહેરબાની કરીને જલ્દીથી જલ્દી કાયમી શિક્ષકોની ભરતી કરો અને બાળકોનું ભવિષ્ય બગડતા બચાવો જય હિન્દ જય ભારત નમસ્કાર હું ગુજરાતમાં શિક્ષણમાં જોવા જઈએ તો સો સો છ શાળાઓ એવી છે જે એક જ માત્ર શિક્ષક છે આ ઉપરાંત પંચાવન હજાર પ્લસ શિક્ષકોની ઘટ છે એ માટે બજેટ તો ફાળવવામાં આવ્યું છે કે પંચાવન હજાર કરોડ રૂપિયા શિક્ષણ પાછળ વાપરવામાં આવશે જે લગભગ બજેટના સો ટકા છે હવે જોઈએ શિક્ષકો તો એના માટે ઇઠ્યોતેર હજાર જેટલા ઉમેદવારો પેટર્ટ પાસ છે તો સરકાર શા માટે તેમની કાયમી ભરતી કરતી નથી અને જ્ઞાન સહાયક જેવા ઘટકડા આપવામાં આવે છે આપણે દેશને વિશ્વગુરુ બનાવવું છે પરંતુ શાળામાં કાયમી શિક્ષક તો ભરવા નથી જો શાળામાં ગુરુ જ સુરક્ષિત ના હોય તો વિશ્વગુરુ કઈ રીતે બની શકાય મારી સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સત્વરે ચૂંટણી પહેલાં બધા જ માધ્યમોમાં અને બધી જ જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે નમસ્કાર હું ભાજપ સરકારની વિનંતી કરું છું કે શિક્ષકની કાયમી મોટી ભરતી કરવામાં આવે અને જો ભરતી કરવામાં આવશે નહીં તો હું અને મારા પરિવારનો એક પણ મત ભાજપને આપીશું નહીં નમસ્કાર હું ટેટ પાસ ઉમેદવાર સંકેત પટેલ ગઈકાલે વિધાનસભાના જે ચર્ચાઓ દરમિયાન શિક્ષણ ખાતામાં જે સવાલો પૂછવામાં આવ્યા વિપક્ષ દ્વારા એમાં મોટો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે કે ગુજરાતમાં સોળસો છ શાળાઓમાં માત્ર જ શિક્ષક છે આવી તો ગુજરાતમાં કેટલીય શાળાઓ છે તો તાજેતરમાં વિધાનસભાના આંકડા પ્રમાણે બત્રીસ હજાર કાયમી શિક્ષકોની ઘટ છે ધોરણ એકથી આઠમાં વીસ હજાર શિક્ષકો અને અત્યારે જે સમાચાર પત્રોમાં અને વિધાનસભાના આંકડાઓમાં જે ખુલાસો થયો તેમાં ધોરણ નવથી બારમાં તેર હજાર તેર શિક્ષકોની ઘટશે તો મારી સરકારશ્રીને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મોટા પાયે કાયમી શિક્ષકોની ભરતી સત્વરે કરવામાં આવે નહીંતર આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે એવો સંકલ્પ કર્યો છે કે હવે પછી જો મોટા પાયે લોકસભાની ચૂંટણી પહેલાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અમે અને અમારો પરિવાર કુટુંબીજનો ફેસબુક ફ્રેન્ડ મિત્રો ઇન્સ્ટાગ્રામ મિત્રોને અમે કહીશું કે આ વખતે ભાજપને મત આપવાના નથી જો મોટા પાયે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તો જ ભાજપને મત અમે આપશું એવો અમે પણ સંકલ્પ કર્યો છે તો મારી સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મોટા પાયે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અમે ટેટાડ પાસ ઉમેદવારો આજે છ સાત મહિનાથી ગાંધીનગર અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં લડત લડીને ગુજરાત સરકારમાં આંખ કાન બધું બંધ કરીને બેઠેલા મુખ્યમંત્રી શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવ વિનોદ રાવને બતાવવા માગીએ છીએ કે સરકારી શાળાઓની હાલત બહુ ખરાબ સ્થિતિમાં છે ત્યારે વિનોદ રાવ સાહેબ અને શિક્ષણ મંત્રી માનવા તૈયાર નથી વિનોદ રાવ એવા જવાબો આપે અમારે કાયમી શિક્ષક જોઈતા જ નથી અમે કાયમી શિક્ષકોથી કંટાળી ગયા છીએ જ્ઞાન સહાયક બરાબર છે અને શિક્ષણ મંત્રી પાસે જઈએ તો શિક્ષણ મંત્રી એવા જવાબો આપે કે તમારે જ્ઞાન સહાયકમાં લેવું હોય તો લો ના તો ઘરે બેસી રહો કેમ કાલે શું થયું તમને ત્યારે વિધાનસભાના સત્રમાં વિરોધ પક્ષ ઉપર શિક્ષણના પ્રશ્નો ઉપર જ્યારે મારો ચલાવવામાં આવે તો તમે કેમ ઘેરાઈ ગયા કેમ મજબૂર થઈ ગયા કેમ બોલ્યા કે સોળસો છ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે એવી સોળસો છ શાળાઓ નથી કેટલીક શાળાઓ છે કે જ્યાં પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી જ્યાં પૂરતા પ્રમાણમાં સુવિધાઓ નથી બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે સુવિધાઓથી વંચિત રહી જાય છે વાલીઓ જ્યારે તમને શિક્ષણના પ્રશ્નો ઉપર એમના સુવિધાઓ ઉપર આવેદન આપે બસ એ આવેદન પસ્તીમાં જાય છે કે કેમ શિક્ષકો નથી તમારી સામે તો જે જઈ રહ્યા છે ટેટાઠ પાસ ઉમેદવારો ઇગ્યાસી હજાર ટેટાઠ પાસ ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે તમને આ નથી દેખાતું કેમ શિક્ષકની ભરતી કરો તો તમારે આવું મજબૂર થઈને કોઈ આગળ ના બોલવું પડે એક ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને નમ્ર અપીલ છે કે ત્વરિત ગુજરાતની જનતાને શિક્ષક આપો ગુજરાતના બાળકોને શિક્ષક આપો ગુજરાતના બાળકો શિક્ષકથી વંચિત ના રહી જાય એના ઉપર ધ્યાન આપો અને જે પંચાવન હજાર જગ્યાઓ ખાલી છે એનઇપી પ્રમાણે બોતેર હજાર જગ્યાઓ ખાલી છે એની રેશિયો પ્રમાણે ત્વરિત શિક્ષણની શિક્ષકની ભરતીની કામગીરી ચાલુ કરવામાં આવે એવી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારને નમ્ર અપીલ છે